એટલે પણ એ દાળ બાટી બહુ મજા આવે ખાવાની.
જય લેરાનાથ, રાધે રાધે મિત્રો. આપણે મિત્રો સવારે વ્લોગ ચાલુ કરતા હોય પણ આજે કાંક આપણે નવી વસ્તુ લાવ્યા છે, એટલે કે આપણે જો કે રાત્રે બધા પ્રોગ્રામ મિત્રો મળીને બધા પ્રોગ્રામ કરતા હોય પણ આપણે કાંક અલગ પ્રોગ્રામ કરવાનો છે. જેમ કે આપણે રાજસ્થાની દાળ બાટી પ્રખ્યાત છે, એટલા માટે આપણે દાળ બાટી બનાવવાની છે. આપણે પ્રોગ્રામમાં ઘણા ભજીયાને એવું બનાવતા હોય, પંજાબી બનાવતા હોય, શાક સાપડીને એવું બધું બનાવતા હોય, પણ આજે બનાવવાની છે આપણે દાળ બાટી. તો તમે બધા વિડીયોમાં બનાવી રહેજો કઈ રીતના દાળ બાટી બની જોવી. અને અહીંયા જો આપણા બધા મિત્રો આવેલા છે અને પ્રોગ્રામની અંદર આપણા ફઈના છોકરા છે બધા આજે આયા છે મામાના ઘેરે પ્રોગ્રામમાં. કેમ રાહુલભાઈ,
સારું કયો, આ તમારી દાળ બાટી ખાવા આવ્યા છે તો.
દાલ બાટી ખાવી હે? હું કેવું રાહુલભાઈ?
ખાયા નાખી દે.
હાલો તો
હવે તમારો ટેસ્ટ જોઈ કેવી તમે બનાવો એ.
એમ તો જો આપણે છે ને દાળને એવું પલાળવા મેકી દીધું છે. આમાં આપણે 3-4 જાતની દાળ છે, તુવેર છે, ચણાની છે, સડી મગની છે, પછી મસૂરની દાળ છે, 4-5 પ્રકારની દાળ છે. અને આ બધો સામાન છે, પાપડ ને એવું તમને હમણાં જ આગળ બધું દેખાડું, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. કે આપણા નેવલભાઈ આવ્યા છે આપણા પ્રોગ્રામમાં. કેમ નેવલભાઈ, કેમ નતો આવતો તો વિડીયોમાં?
હા, નિહાળે જાઉં છું ને એટલે.
હે, ક્યાં જશો?
નિહાળે જાઉં એટલે.
નિહાળે જાય એટલે વિડીયોમાં આવતો નથી કા? અને તું શું લેવા આવ્યો છો વાડીએ?
પ્રોગ્રામ છે એટલે.
શેનો પ્રોગ્રામ છે? આમ ઊભો થઈને કેતો, શેનો પ્રોગ્રામ છે? આપણે દાળ બાટી ખાવાની છે કા?
દાળ બાટીનો.
એટલે જો આ સાઈડ દાળ ને એવું બધું બફાય છે, એટલે તમને હાલો દેખાડું.
50% જેવી તો દાળ મિત્રો આપણે બફાઈ ગઈ છે અને દાળ બફાય એટલે જો ફરતી કેવી બધી સોટી ગયેલી છે દાળ.
અને આ સાઈડ જો મિત્રો હવે બાટી બને છે. બાટી તો આપણે બનાવી નથી પણ આપણે સાપડી બનાવી છે. બાટી બનાવવાનું કારણ કે બાટી બળી જતી હોય છે એટલે સાપડી આપણે બનાવી છે. સાપડી બનાવી પણ ઘીમાં એમાં લોટ ને એવું બધું બાંધ્યું હશે, કારણ કે આપણે તો દાળ ને એવું બાફતા હતા કે આપણા લોકોએ બધાએ લોટ બાંધી વાળ્યો છે ઘીમાં, દેશી ઘીમાં.
હવે પાછી આને
તળવી જો હે ને કે શેકવાની છે, તળવાની છે?
એટલે તળવી છે ને, તળવાની છે તે એમાં આપણે બહુ વસ્તુ બહુ સારી નાખી છે એની.
તો હાલો જો આ સાઈડ હવે આ સાઈડ જો તળવાની બધી પ્રોસેસ ચાલુ છે. ઘીમાં તળવાની છે સાપડિયું, એટલે હમણાં દેશી ગાયનું ઘી નાખીને પછી સાપડિયું તળવાની છે. પછી તમને બધો દેખાડું દાળનો વઘાર ને એવું કેવું કરે. પણ આપણે જો દાળનો વઘાર કરવા માટે અહીંયા જો બધું ખાંડી નાખેલું છે, આ મરચું ખાંડેલું છે, લીલું મરચું છે, આમાં લસણ છે.
ખાસ માટે મિત્રો આપણે લીંબુ નતા એટલે આંબલી લીધી છે ને આંબલીને જો મસ્ત ગરમ કરી અને આ સાઈડમાં આપણે એક ચૂલો મૂક્યો તો ત્યાં સાપડી દેશી ઘીમાં તળાતી જાય છે.
દાળ આપણે મસ્ત મજાની બફાઈ ગઈ છે અને ડોલમાં કાઢી પણ લીધી છે અને ટમેટા તો સુધારી નાખ્યા અને સામે જો ભાઈ ડુંગળી સુધારે છે અને લીલું લહણ સુધારેલું છે અને ડુંગળી મસ્ત મજાની ઝીણી ઝીણી બારીક એવી કટિંગ કરી લે એટલે વઘારમાં આપણે સારું એમ. અને જો વઘાર કરવા માટે જો આપણા એક ભાઈ તો તે તપેલું ધોવે છે, આપણે દાળ બાફી તે તપેલું ધોવે છે એટલે નેવલભાઈ તો વાટે છે ક્યારે થાય ને આપણે ખાવા બેવી. કાંઈ વાંધો નહીં, આપણે રાખી ઉતાવળા અને મેકી દીધું છે તેલ અને થોડીક નાખ્યું એવું જીરું અને ખડા મસાલા બધા નાખવાના છે. ખડા મસાલામાં તજ કહેવાય, પછી તમાલપત્ર, મરચાં, લવિંગ બધું જ ખડા મસાલામાં આવતો એ મસાલો નાખી અને આપણે ઘડીક વાર મસાલો બરોબર પાકી જાય એટલે તરત જ આપણે ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી થોડીક વાર પાકે એટલે આપણે લીલા જે ખાંડેલા મરચાં હતા એને એડ કરવા પડશે. જો ડુંગળીને થોડીક વાર સાતળવા દેવી પડે, સતળાઈ જાય એટલે તરત જ આપણે નાખવામાં આવશે લીલી મરચી, જે આપણે ખાંડી હતી મરચાં મરચી જે તમે નાખો એ હાલે. આપણે આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. પછી નાખી દીધી આપણે થોડીક હળદર. હળદર નાખીને ઘડીક વાર આપણે હલાવીને તરત જ નાખી દીધા હતા ટમેટા, એટલે સોટે નહીં. ડુંગળી ટમેટા 50% પાકી ગયો છે. પછી આપણે એડ કરી દઈશું એની અંદર ખાંડેલું લસણ ને આદુ. પછી એડ કરવાનું કારણ છે કે આદુ ને લસણ સોટે ને અને એનો ટેસ્ટ સારો એવો આવે. 50% ટમેટા ડુંગળી પાકી જાય પછી નાખવાનું. પછી આપણે મિત્રો ગરમ મસાલા નાખવાના છે. એ ગરમ મસાલા બધા આપણે પલાળી અને પછી તપેલાની અંદર નાખી દીધા છે અને હજી નાખવાના થોડાક બાકી છે એ નાખી દીધા. પછી આપણે ગરમા ગરમ દાળ નાખી દીધી, બાફેલી જે આપણે દાળ હતી એ દાળ નાખી દીધી. અને આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો હતો. અને હવે એને અડધી કલાક આપણે ઉકળવા દેવી. દાળ કમ્પ્લીટ થાય એટલી વારમાં પછી તળવા માંડ્યા હતા પાપડ, મીઠા મીઠા અડદના પાપડ, અડદના નહીં ચોખાના પાપડ, સોરી હા, ચોખાના પાપડ મળ્યા હતા તળવા, કારણ કે આપણા ઘીમાં જ પાપડ પણ ઘીમાં જ તળે છે ભાઈ, મજા જ અલગ આજે આવવાની છે. આ સાઈડ બધા જો જમવા પણ બેસી ગયા છે. જમવા એટલે કે હવે બધાની ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે, સાસુ એવું બધું ભરાતું જાય છે અને બધા જમવા પણ બેસી ગયા છે અને આપણે પણ રાહુલભાઈ હારે બેસી ગયા છે, એટલે કે રાહુલભાઈની બાજુમાં. અને મિત્રો હવે જો કે દાળ પણ સડી ગઈ હતી એટલા માટે બધાને હવે દાળ આપી દીધી અને પછી પાછળથી બધાને બાટી આપવા માંડ્યા છે, એટલે પાપડ છાશ. રાહુલભાઈથી રહેવાનું નહીં તો રાહુલભાઈ બોલ્યા,
એટલે પણ એ દાળ બાટી બહુ મજા આવે ખાવાની.
રાહુલભાઈ કે બહુ ખાવાની મજા આવે, પણ આ બાજુ આપણા જયરાજભાઈ બેઠા હતા. જયરાજભાઈ પણ આજે આવ્યા છે અને બધા મિત્રો હવે બેસી ગયા છે જમવા માટે અને આપણે પણ હવે જમવાની ફૂલ એવી તૈયારીઓ છે. પણ આપણે જો આપણે થાળી લઈ લીધી છે, પણ આપણે સોળવું છે તો એક હાથમાં તો મોબાઈલ છે, એક હાથે તો કાંઈ હરખું સોળાશે નહીં. તો મિત્રો પહેલાં હું તો બાટીને એ બધું સોળી લીધું અને સોળીને પછી બધા જો હવે બધા ખાવા પણ મળ્યા છે અને આપણે પણ હવે જમી લેવી. તો બધા પણ જમવા હાલો.
ફાઇનલી મિત્રો આપણે હવે દાળ બાટી ખાઈ લીધી છે અને આપણા મિત્રો હજે બધા ખાય છે. અને મિત્રો આપણે નેવલભાઈ તો ઘડીક જ સ્ટાર્ટિંગમાં આવ્યા, કારણ કે આવીને એ તો તરત જ સૂઈ ગયા. દાળ બાટી ખાવા આવ્યા હતા પણ એ તો આવીને તરત સૂઈ ગયા, કારણ કે નાના બાળકોનું છે સુવાનું વહેલા હેઠ થઈ જાય ને આપણે પ્રોગ્રામમાં થાય થોડુંક મોડું, એટલે નેવલભાઈ જો આવીને સૂઈ ગયા. હવે તો દાળ બાટી આપણે થોડીક વધી છે, સવારે નેવલભાઈ ઉઠીને ખાશે. અને આપણે આવા જ કાંઈક અવનવા વ્લોગમાં મળીશું. કાલે લગી બધાને બાય બાય. અને વિડીયોની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઇબ કરતા જજો, એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી કરજો તમે કઈ રીતના દાળ બાટી બનાવો છો. અમે તો કાંઈક આ રીતના બનાવી છે. મળીશું આપણે એક નવા વ્લોગ સાથે. કાલે લગી બધાને બાય બાય.